નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર બંગાળની ખાડીમાં બન્યું વાવાઝોડું, પીએમ મોદીએ રાહુલ ગાંધીને લીધા આડે હાથે, પાક ધિરાણ લોનને લઈ આવ્યા મહત્વના સમાચાર, દસ્તાવેજોમાં જન્મ તારીખની ઝંઝટ થઈ હવે ખતમ, એસબીઆઈમાં ખાતું ખોલાવવા ઉપર મળશે ત્રણ લાખ રૂપિયાની લોન, આરબીઆઈએ કરી મોટી જાહેરાત અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં મોટું વાવાઝોડું બની ગયું છે, ખતરો વધી ગયો છે. કેમ કે મિત્રો અત્યારે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું તે ગુજરાત તરફ અને ખાસ કરીને ભારતમાં ઘૂસવાની તૈયારીઓ છે. જો મિત્રો આ વાવાઝોડું ભારતની અંદર પ્રવેશ કરે છે તો મિત્રો ગુજરાત તરફ પણ તેની અસરો જોવા મળે છે અને ખાસ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો તેની તારીખો પણ જાહેર કરવામાં આવી છે કે આ તારીખોની અંદર આ વાવાઝોડાના લીધે ભારતના અંદર અને ખાસ કરીને ગુજરાતમાં તેની આગાહીઓ અને વરસાદ ભારે આવી શકે છે તેવું મિત્રો અંબાલાલ પટેલ જણાવી રહ્યા છે. તો ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. તો બંગાળની ખાડીમાં જે મિત્રો વાવાઝોડું સક્રિય થયું અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ તેની માહિતી આપીને આગાહીઓ કરી દીધી છે. અઠ્યાવીસમી સપ્ટેમ્બર સુધી મિત્રો રાજ્યમાં વરસાદની શક્યતા નહિવત હતી, એટલે કે મિત્રો અઠ્યાવીસ તારીખ સુધી વરસાદની શક્યતાઓ નહિવત છે, એટલે કે વરસાદ આવવાની કોઈ શક્યતાઓ નથી. અને આથી નવરાત્રિ પ્રારંભિક બે દિવસો દરમિયાન ગરબાના આયોજન માટે હવામાન અનુકૂળ રહેવાનું છે. જો કે ઓગણત્રીસમી સપ્ટેમ્બરથી મિત્રો પાંચમી ઓક્ટોબર સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. કેમ કે મિત્રો આ તારીખોમાં મિત્રો આ વાવાઝોડું ભારતમાં પ્રવેશ કરી દેશે અને ખાસ કરીને ગુજરાત ઉપર તેની મિત્રો અસરો જોવા મળશે. નવરાત્રિના અંતિમ અને મહત્વના દિવસોમાં જ મિત્રો મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની ફરીથી એકવાર મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો બધાને અત્યારે ખાસ ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે કે જે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ બની રહી છે તે મિત્રો પાંચ ઓક્ટોબર સુધીમાં ગુજરાતની અંદર એટલે કે ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ લાવશે અને મિત્રો પવનની સ્પીડ પણ ચાલીસથી પચાસ કિમીની કિમીની હશે તેવું મિત્રો અંબાલાલ પટેલ આગાહી કરીને જણાવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ ઉપર કર્યા આકરા પ્રહારો અને રાહુલ ગાંધીને મિત્રો આડે હાથે લીધા હતા. જેમાં મિત્રો રાજસ્થાનના બાંસવાડામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનસંબોધન કર્યું હતું, જેમાં મિત્રો કોંગ્રેસ ઉપર આકરા અને સાપ્તાહિક પ્રહારો કરતા તેમણે જણાવ્યું કે આજથી અગિયાર વર્ષ પહેલા કોંગ્રેસના સમયમાં હાલત કેટલી ખરાબ હતી અને એ ખરાબ કેમ હતી, કેમ કે મિત્રો કોંગ્રેસ સરકાર દેશવાસીઓના શોષણમાં જ લાગી હતી. કોંગ્રેસ સરકાર દેશના લોકોને જ લૂંટી રહી હતી. કોંગ્રેસના સમયમાં ટેક્સ અને મોંઘવારી બંને આસમાને જ હતા.
તમે જ્યારે મોદીને આશીર્વાદ આપી અને પ્રધાનમંત્રી બનાવ્યો ત્યારે અમે કોંગ્રેસના આ લૂંટને બંધ કરી. આજકાલ રાહુલ ગાંધી મારા ઉપર ગુસ્સે રહે છે, એનું કારણ જ આ મોટું છે, નરેન્દ્ર મોદીએ જણાવ્યું. નરેન્દ્ર મોદીએ વધુમાં મિત્રો જણાવ્યું કે બે હજાર સત્તરમાં અમે જીએસટી લાગુ કરીને દેશના ટોલ પ્લાઝાની ઝંઝટમાંથી મુક્તિ પણ આપી હતી. અત્યારે નવરાત્રિના પહેલા નોરતાથી જ જીએસટીમાં મોટો સુધારો કર્યો છે. ત્યારે અત્યારે મારો દેશ જીએસટીની બચત ઉત્સવ અત્યારે મનાવી રહ્યો છે. એટલે ખાસ નરેન્દ્ર મોદીએ રાહુલ ગાંધીને આડે હાથે લઈ એવું જણાવ્યું હતું કે જે મેં સારા કાર્યો કર્યા છે તેનાથી રાહુલ ગાંધી મારા ઉપર ક્રોધિત રહે છે અને અટૂટ અને કટૂટ શબ્દો બોલતા હોય છે મારા વિશે. અને અત્યારે મેં પહેલાં નોરતાથી જ જે જીએસટીમાં સુધારો કર્યો છે, ખાસ કરીને તેનાથી અત્યારે મારો દેશ અત્યારે જીએસટી બચત ઉત્સવ મનાવી રહ્યો છે, તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ રાહુલ ગાંધીને આડે હાથે લઈને આકરા પ્રહારો કરી જનસંબોધનમાં જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક ધિરાણ લોનને લઈ મહત્વના મિત્રો સમાચાર સામે આવી ગયા છે. કેમ કે મિત્રો ત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને મહત્વના એ સમાચાર છે કે ગુજરાતની અંદર ઘણા એવા ખેડૂતો છે જેમની માથે દેવાનો ભાર છે અને પાક ધિરાણ લોનો પણ લીધેલી છે. જેમાં મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે આ પાક ધિરાણ લોનને લઈ મહત્વના સમાચાર સાબિત થઈ શકે છે. કેમ કે મિત્રો લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવતા હોય તો આ ખેડૂતોની માંગ છે. કેમ કે મિત્રો ત્યારે ખેડૂતો પાસે રોકડ રકમ હોતી નથી, બેંકમાં પૈસા પડ્યા હોય છે તો બેંકમાંથી ડાયરેક્ટ ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે, એટલે કે ઓટોમેટિક બેંકની લોનના જે હપ્તા છે ઓટોમેટિક બેંકમાંથી કાપવામાં આવે તેવું અત્યારે ખેડૂતો માંગણી કરી રહ્યા છે. ખેડૂતોની બેંકમાં લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવવા પડે છે. એટલે કે મિત્રો જો લોન લીધેલી હોય તેના જ મિત્રો પૈસા હોય તેમાંથી જ મિત્રો જે બેંકમાંથી જ તેનો હપ્તો કપાય તો સારું કહેવામાં આવે. કેમ કે મિત્રો અત્યારે જેમને રોકડા પૈસાની જરૂર પડતી હોય છે તો વ્યાજે પૈસા લાવીને ભરવા પડે છે. જેથી ખેડૂતોને ઓટો રિવ્યૂની સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તો તેવી અત્યારે ખેડૂતો માંગણીઓ પણ કરી રહ્યા છે. અને તમારું મિત્રો શું કહેવું છે કે આ સુવિધા ખેડૂતોને મળવી જોઈએ કે નહીં, તમારો પણ અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. અને ખાસ કરીને દેવાના ભારમાંથી અત્યારે ખેડૂતો ડૂબેલા છે તેમાં પણ થોડીક રાહત મળવી જોઈએ. તમારા મતે મિત્રો તમારું શું કહેવું છે જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દસ્તાવેજોમાં હવે જન્મ તારીખની ઝંઝટ ખતમ. કેમ કે મિત્રો જન્મના પ્રમાણપત્રને લઈ અનેક મૂંઝવણો હોય છે, કયા પ્રમાણપત્રો માન્ય રહેવાના છે તેને લઈ અનેકવાર મિત્રો લોકોને સરકારી કચેરીઓમાં ધક્કા ખાવા પડતા હોય છે. કેમ કે મિત્રો તેમના અનેક ડોક્યુમેન્ટ હોય છે, જેવું કે Aadhaar card, PAN card, ration card, તેમાં મિત્રો તમારી જન્મ તારીખ અલગ બોલતી હોય છે અને જે તમારું જન્મ પ્રમાણપત્ર હોય છે તેમાં પણ મિત્રો તમારી જન્મ તારીખ અલગ બોલતી હોય છે. તો ખાસ કરીને આને લઈ મોટા સમાચાર આવી ગયા છે.
આ દરમિયાન ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો અને જણાવ્યું કે ગુજરાત હાઈકોર્ટે મિત્રો કહ્યું કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડમાં દર્શાવેલ જન્મ તારીખ સંપૂર્ણ માન્ય નહીં ગણાય. એટલે કે મિત્રો હવે જે તમારી જન્મ તારીખ સાચી હશે તે મિત્રો જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલી હશે તેને જ સાચી માનવામાં આવશે. અને આ ખાસ નોંધ મિત્રો તમારે લઈ લેવાની છે કે તમારી જે જન્મ જન્મ તારીખ હોય તો તમારે જે સુધારો કરાવવા હોય તે જન્મના પ્રમાણપત્રમાં જ કરાવો, કેમ કે મિત્રો તમારી જે જન્મના પ્રમાણપત્રમાં જે તમારી જન્મ તારીખ હશે તેને સાચી માનવામાં આવશે. બીજા કોઈ પણ ડોક્યુમેન્ટમાં એ રાખશો તો તમારું તે માન્ય ગણવામાં આવશે. એટલે કે તમારે જે પણ કોઈ ફરીથી ડોક્યુમેન્ટ અપડેટ કરાવવા હોય તો તમારી જે જન્મ તારીખના પ્રમાણપત્રમાં તમારી જન્મ તારીખ હોય તે તમારે બધે એક જ રાખવાની છે, જેથી કરીને કોઈ આગળ જતા ઝંઝટ મારી ન થાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એસબીઆઈમાં ખાતું ખોલાવવા ઉપર મિત્રો ત્રણ લાખ રૂપિયાની લોન મળે છે, જેમાં મિત્રો ખેડૂતોને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના પણ ચલાવી રહી છે, જે હેઠળ મિત્રો એસબીઆઈ અથવા તો અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલાવવા ઉપર ખેડૂતોને પોસાય તેવા વ્યાજે દર મિત્રો ત્રણ લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હોય છે. આ યોજના દ્વારા મિત્રો ખેડૂતોને મહત્તમ સાત ટકાના વ્યાજે દર મિત્રો ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર મિત્રો સમયસર લોન પરત કરનારા ખેડૂતોને વ્યાજ દરમાં મિત્રો ત્રણ ટકાની છૂટ પણ આપે છે. આ રીતે મિત્રો સ્કીમ હેઠળ લીધેલી લોન ઉપર મિત્રો ચાર ટકાના વ્યાજ ચૂકવવા પડે છે. તેમજ આ યોજનાનો લાભ મિત્રો અઢારથી પંચોતેર વર્ષના વચ્ચે હોય તેવા ખેડૂતોને આપવામાં આવે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારની કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવતી હોય છે. એટલે કે ખાસ મિત્રો તમે આ લોન ત્રણ લાખની લ્યો છો, ખાસ કરીને પ્રથમ વખત તમને મિત્રો થોડીક નાની લોન આપવામાં આવે છે અને જો તમે એ લોનની ભરપાઈ કરી દો છો તો એસબીઆઈ મિત્રો એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તમને મિત્રો ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપે છે. એટલે કે મિત્રો આમાં તમારી ક્રેડિટ સારી હશે તો તમને વધુમાં વધુ લોન આપવામાં આવશે. એટલે કે તમે આ ત્રણ લાખની ક્રેડિટ લોન જે તમે લ્યો છો તે પણ તમે મિત્રો ભરપાઈ કરી દો છો તો તમારી ક્રેડિટ વધુ સારી બને છે અને ભવિષ્યમાં મિત્રો તમારે જ્યારે પણ આ લોનની જરૂર પડે ત્યારે તમને બેંક પર તરત જ લોન આપે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો મોટા સમાચાર આવી ગયા છે. સંપૂર્ણપણે મિત્રો આજના આ સમાચાર તમારે ખાસ મિત્રો જોઈ લેવાના છે. મિત્રો આ વિડીયોનો આ ટોપિક થોડો મોટો થઈ શકે છે, પણ મિત્રો નવો નિયમ બદલાઈ ગયો છે. ખાસ બધાને મિત્રો આ જાણકારીઓ મેળવી લેવાની છે. તમારા મિત્રોની સાથે પણ આ શેર કરી દેજો, કેમ કે મિત્રો આરબીઆઈએ મોટી જાહેરાત કરી છે, નવો નિયમ બહાર પાડ્યો છે, જેમાં મિત્રો સંપૂર્ણ માહિતીઓ મેળવી તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ ડિજિટલ લેવડ દેવડ કરો છો તેમાં મિત્રો સુરક્ષિત બનાવવા માટે એક મોટું પગલું ભર્યું છે, જે મિત્રો તમારે ખાસ તમને ખબર હોવી જોઈએ. આ અંતર્ગત મિત્રો એક એપ્રિલ બે હજાર છવ્વીસથી તમામ પ્રકારના ડિજિટલ પેમેન્ટમાં મિત્રો બે અલગ અલગ પ્રકારની વેરિફિકેશન ફરજિયાત કરવામાં આવશે. એટલે કે મિત્રો તમારે હવે કોઈ પણ ઓનલાઈન વેરિફિકેશન તમે કરશો તેમાં મિત્રો તમારે હવે password, O T P, biometrics, hardware token જેવા વિવિધ વસ્તુઓનો સામેલ થશે. એટલે કે મિત્રો આ બધા તમારે પ્રકારના સામેલ હશે, જેથી મિત્રો તમારે ઓનલાઈન ફ્રોડ છે, ઓનલાઈન છેતરપિંડીથી સુરક્ષા નિશ્ચિત થાય છે. અને નવા નિયમોનો ઉદ્દેશ યુઝરને ઓનલાઈન છેતરપિંડીથી બચાવવાનો છે. ખાસ કરીને મિત્રો ફિશિંગ અને સિમ સ્વેપિંગ જેવા છેતરપિંડીના જોખમને ઘટાડવા માટે આ ઉદ્દેશ્ય લેવામાં આવ્યો છે. એટલે કે ખાસ મિત્રો અમુક મિત્રોને ખબર જ નહીં હોય કે ફિશિંગ અને સિમ સ્વેપિંગ શું, તો જેની પણ મિત્રો જાણકારીઓ મેળવીએ. તો મિત્રો ફિશિંગ એટલે નકલી ઈમેલ, મેસેજ, વેબસાઇટ કે ફોન કોલ દ્વારા માણસને ભૂલાવવામાં મૂકી અને વ્યક્તિની માહિતી લેવામાં આવે છે. એટલે કે તમને મિત્રો કોઈક ઈમેલ કરે છે, કોઈ માણસ મેસેજ કરે છે, વેબસાઇટના ફ્રોડથી તમને મિત્રો ભોળવવામાં આવે છે ને આ તમારું જે બેંક અકાઉન્ટ અને પાસવર્ડ, ઓટીપી લેવામાં આવે છે તેને મિત્રો ફિશિંગ કહેવામાં આવે છે. જો મિત્રો ચોરી લેવાની આ રીત છે. અને સિમ સ્વેપિંગ એટલે મિત્રો આ ફ્રોડમાં ગુનેગાર તમારા મોબાઈલ નંબરને કબજે કરવાનો પ્રયાસ કરે છે. તેઓ તમારા નામે મિત્રો નકલી આઈડી, ઓટીપી, ટેલિકોમ કંપનીઓ પાસેથી નવી સિમ કાર્ડ ઇસ્યુ કરાવી લે છે. જ્યારે નવી સિમ એક્ટિવ થાય છે ત્યારે મિત્રો તમારી જૂની સિમ બંધ થઈ જાય છે. એટલે કે મિત્રો જે તમને સ્વેપિંગ, સિમ સ્વેપિંગની વાત કરી તે મિત્રો તમારો આવી રીતના ફ્રોડ થતો હોય છે કે તમારા જે સિમ કાર્ડ છે તેના નામે જ મિત્રો નવું સિમ કાર્ડ લેવામાં આવે છે અને તમને ખબર જ નથી રહેતી. ઓટીપી દ્વારા મિત્રો આ સંપૂર્ણ જાણકારીઓ તેમના સુધી પહોંચતી હોય છે. યુપીઆઈ પિન બધું ફ્રોડ્સને મળી રહે મળી રહે છે. આમ તેઓ તમારા એકાઉન્ટ્સમાંથી પૈસા ઉપાડી શકે છે. અને અત્યાર સુધી ભારતમાં મુખ્યત્વે મિત્રો વાત કરીએ તો એસએમએસ આધારિત ઓટીપીનો ઉપયોગ થતો હતો, પરંતુ હવે આરબીઆઈએ ટેકનોલોજીના આ બદલાવ સાથે મિત્રો આધુનિક રીત અપનાવવા ઉપર ભાર મૂક્યો છે. અને હવે તમારે મિત્રો આઈડેન્ટિટી ઓથેન્ટિકેશન અને ઓટીપી પાસવર્ડની જરૂર પડશે. હવે તમારે મિત્રો આ વધે વધુ સુરક્ષા આપવી પડશે. ખાસ કરીને આ આપણા માટે સારા સમાચાર કહેવાય, કેમ કે મિત્રો આરબીઆઈએ મોટી આ સારા સમાચાર અને આ સારો નિયમ લાવી દીધો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ખેતરમાં ટાંકો બનાવવા માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. એટલે કે ખાસ મિત્રો અત્યારે અવારનવાર ખેડૂતોને પાણીની જરૂર પડતી હોય છે. અત્યારે તો મિત્રો બનાસકાંઠાના વિસ્તારોમાં અનેક વિસ્તારો છે એવા જેમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, પરંતુ મિત્રો ખાસ ઉનાળામાં આ ટાંકાની જરૂર પડતી હોય છે. ખાસ કરીને ઉનાળામાં પાણીની વધારે જરૂર પડતી હોય છે, તો ખેતરોમાં ટાંકો બનાવવા માટે મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સરકાર સહાય આપે છે. જેમાં મિત્રો વાત કરીએ તો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે એક મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજાર રૂપિયાથી પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો તમે નાનો ટાંકો બનાવો છો તો તમને પચાસ હજાર અને મોટો ટાંકો બનાવો છો તો તેમાં મિત્રો તમને પંચોતેર હજાર સુધીની આર્થિક સહાય મળે છે. જેમાં પચાસ ટકા અથવા તો પચાસ હજારની અને સિત્તેર ટકા કે પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય તમને ભાગરૂપે આપવામાં આવશે.
જ્યારે આ યોજનાના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ I ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના મિત્રો શરૂ થયા હોય છે. ખાસ કરીને મિત્રો તમારી જાણકારીઓ મેળવતું રહેવાનું છે. જો આ ખેડૂતની આ વેબસાઇટવાળી ટાંકાવાળી મિત્રો વેબસાઇટના તમારે એટલે કે યોજનાના ફોર્મ ભરવાના શરૂ થશે. એટલે અમારા આ ચેનલ થકી તમને વિડીયો જોવા મળી રહી છે. ખાસ કરીને આ યોજના મિત્રો ઉનાળામાં વધારે તેના ઉપર ભાર મૂકવામાં આવતો હોય છે અને ખાસ કરીને ઉનાળામાં તેનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવતું હોય છે. એટલે ઉનાળો આવતા જ મિત્રો આ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થશે, જેથી કરીને અમારી ચેનલમાં તમને વિડીયો જોવા મળ્યો રહેશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મોટી ભેટ જાહેર કરવામાં આવે છે, જેમાં મિત્રો ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાક કટરની સહાય છે તેમાં મિત્રો અમલમાં આવતી હોય છે અને તેમાં ભાર મૂકવામાં આવતો હોય છે, જેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ કરતા હોય છે અવારનવાર. યોજના હેઠળ ઓછામાં ઓછા મિત્રો પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવે છે. અને ખાસ મંત્રી મિત્રો જણાવ્યું કે સહાય અંગેની આ યોજનાનો હેતુ એ જ છે કે સ્પષ્ટ કરતા કહ્યું હતું કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે છે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. અને મંત્રીએ વધારે જણાવ્યું કે આ ધોરણ વિશે મિત્રો તમારે ખાલી ઓછામાં ઓછા પાંચ પશુ તમે ધરાવો છો તો તમને આ યોજના થકી મિત્રો અઢાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. એટલે કે મિત્રો તમારા પાસે પાંચ પશુઓ હશે તો આ યોજના થકી તેમને તમને મિત્રો આ યોજનામાં તમે ફોર્મ ભરશો અને ચાક કટર લેવા માંગો છો તો તમને મિત્રો વધુમાં વધુ અઢાર હજારની સહાય મળે છે. એટલે કે બાકીના પૈસા મિત્રો તમારે ભરવાના હોય છે, પરંતુ મિત્રો ચાક કટર માટે અઢાર હજારની સહાય પાંચ પશુઓ ધરાવો છો કે પાંચ પશુઓથી વધુ ધરાવો છો તો તમને મિત્રો આ યોજનાનો લાભ મળે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.